સરદાર સરોવર ડેમમાંથી છોડાશે વધુ પાણી. પાણીની આવકથી નર્મદા ડેમમાંથી છોડાશે પાણી. ડેમમાંથી 1,45,000 ક્યુસેક પાણી છોડાશે. 10 દરવાજા 1.45 મીટર સુધી ખોલી અને પાણી છોડવામાં આવશે. તો સરદાર સરોવર ડેમની સપાટી સતત વધી રહી છે, તેને જોતા વધુ પાણી છોડવામાં આવશે. પાણીની આવક વધતા નર્મદા ડેમમાંથી પાણી છોડાશે. ડેમમાંથી 1,45,000 ક્યુસેક પાણી નદીમાં છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, ત્યારે 10 દરવાજા 1.45 મીટર સુધી ખોલી અને ત્યારબાદ પાણી છોડવામાં આવશે. પાણીની આવકથી નર્મદા ડેમમાંથી છોડાશે પાણી. ડેમમાંથી 1,45,000 ક્યુસેક પાણી છોડાશે. 10 દરવાજા 1.45 મીટર સુધી ખોલી અને પાણી છોડવામાં આવશે. તો સરદાર સરોવર ડેમની સપાટી સતત વધી રહી છે, તેને જોતા વધુ પાણી છોડવામાં આવશે. પાણીની આવક વધતા નર્મદા ડેમમાંથી પાણી છોડાશે. ડેમમાંથી 1,45,000 ક્યુસેક પાણી નદીમાં છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, ત્યારે 10 દરવાજા 1.45 મીટર સુધી ખોલી અને ત્યારબાદ પાણી છોડવામાં આવશે.